ટ્રસ્ટ દ્વારા શાળા સંગાથી યોજના મોકૂફ રખાઈ. શાળા સંગાથી યોજનાને મોકૂફ રાખવામાં આવી છે. જે ઉમેદવારોએ ફી ભરી હશે તેમને પરત આપવામાં આવશે. આ મોટા સમાચાર મળી રહ્યા છે. ખાનગી ટ્રસ્ટની કામગીરી સામે સંદેશ ન્યૂઝે સવાલ ઉઠાવ્યો હતો. સરકારની મંજૂરી વગર આ કામગીરી ચાલતી હતી અને આખરે આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે અને જે પણ ઉમેદવારોએ ફી ભરી હશે તેમને પરત આપી દેવામાં આવશે. ખાનગી ટ્રસ્ટ દ્વારા શાળા સંગાથી યોજના, જેને લઈને SandeshNews દ્વારા સવાલ કરવામાં આવ્યા હતા. આ યોજનાને મોકૂફ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ઉમેદવારોને ફી પરત આપવામાં આવશે, કારણ કે જે ખાનગી ટ્રસ્ટ આમાં સંડોવાયેલું હતું, જેમાં સામેલ હતું, તેની કામગીરી સામે સંદેશ ન્યૂઝે સવાલ કર્યા હતા અને આખરે આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ટ્રસ્ટ દ્વારા શાળા સગાથી યોજના મોકૂફ રખાઈ. શાળા સંગાથી યોજનાને મોકૂફ રાખવામાં આવી છે. જે ઉમેદવારોએ ફી ભરી હશે તેમને પરત આપવામાં આવશે. આ મોટા સમાચાર મળી રહ્યા છે. ખાનગી ટ્રસ્ટની કામગીરી સામે સંદેશ ન્યૂઝે સવાલ ઉઠાવ્યો હતો. સરકારની મંજૂરી વગર આ કામગીરી ચાલતી હતી અને આખરે આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે અને જે પણ ઉમેદવારોએ ફી ભરી હશે તેમને પરત આપી દેવામાં આવશે. ખાનગી ટ્રસ્ટ દ્વારા શાળા સંગાથી યોજના, જેને લઈને SandeshNews દ્વારા સવાલ કરવામાં આવ્યા હતા. આ યોજનાને મોકૂફ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ઉમેદવારોને ફી પરત આપવામાં આવશે, કારણ કે જે ખાનગી ટ્રસ્ટ આમાં સંડોવાયેલું હતું, જેમાં સામેલ હતું, તેની કામગીરી સામે સંદેશ ન્યૂઝે સવાલ કર્યા હતા અને આખરે આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે.